બધાય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. અને આજથી શરૂ થતા નવ દુર્ગા માતાજીની બધાય મિત્રોને હાર્દિક શુભકામના અને નવ દુર્ગાવારે માતાજી બધાની ઈચ્છા મનોકામના પૂરી કરે એવી આપણે પ્રાર્થના કરીએ અને આપણી ઈચ્છા પણ મા નવદુર્ગાવાળી બધી પૂરી કરે અને તમારા આશીર્વાદથી મિત્રો. અને હમણાં જો હવે આપણે થોડોક આ શરદીને ઉધરસ હતી મિત્રો, આજ થોડોક કંઈક મેળીને બોલાય છે અને હમણાં વાયરસ પણ મિત્રો એવો હતો. જો હવે મોટા ભાઈને હમણાં જો થોડોક તાવને હતો, બાટલાને સડાવ્યો હતો, પણ હવે તો રેડી છે, વાંધો નથી. પાણી વારવા અટાણે ગયા છે અને અટાણે આપણે વ્લોગ ચાલુ કર્યો છે, દસ જેવું થવા આવ્યું છે. અને ઝીણકા માટે આપણે ભીહું દોવા જાય છે અને હમણાં થોડોક બહુ આ વાયરસને છે અને બધાય હવે રોગ વયો જાય એવી આપણે નવદુર્ગા માતાજીને પ્રાર્થના કરીએ છીએ. તો જો આપણે મોટા ભાઈ આવી ગયા છે હવે ચા પીવા. અને જો મિત્રો આ ગળાનો છે ને અટાણે આ બહુ ઓલો વાયરસ છે એટલે ગળાનો જો આ ગળાનો વેલો લઈ આવ્યા છે અને આનો ઉકાળો કરીને પીવાનો એટલે આપણે છે ને શરીર માટે સારું રહીએ, શરદી ઉધરસ બધું વહી જાય.
આનો ઉકાળો કરીને બધા પીતા હોય. શરદી, ઉધરસ, કફ.
હાલે
દેવ
હાલો બેન.
હનુમાન દાદાની
સર્વે ગ્રામ દેવ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
બોલો અંબે.
માત કી જય.
જય.
તો મિત્રો માતાજીની પણ સ્થાપના થઈ ગઈ છે નવદુર્ગાવાળી અંબેમાં. અને હાલો હવે મિત્રો જો ટાણે હવે થઈ ગયો છે તડકો અને જો માલ આપણે બાંધ્યા છે તડકે, તો એને આપણે અહીંયા સાંયે બાંધી દઈ માલને. આ ભાદરવાનો તડકો એટલે હા બીજી રીતનો તડકો પડે છે. તો આપણે જો માલને સાંયે બાંધી દીધા છે અને ગરમી કેટલી છે મિત્રો આજ જો હવે. અને વરસાદનું એ થોડુંક આકર્ષણ થવા માંડ્યું છે. આ નવરાત્રિમાં આવીએ પણ થોડો ઘણો જ જોઈએ વરસાદ આમ જાજો જરૂર નથી, વરસાદ આવે તો ભલે ને આવે. હવે આજે એવું લાગે વરસાદનું આકર્ષણ જેવું ને એવું લાગે કદાચ વરસાદ થઈ ગયા છે ને થઈ જાય તો સારી વાત છે. અટાણે થોડાક વરસાદની જરૂર છે. તો મિત્રો અટાણાના વાગવા આવ્યા છે પાંચ અને એટલી ગરમી આજ પડી તો વરસાદ ફૂલ આવી છે, પણ વરસાદ તો આવ્યો નહીં, સાટોય નહીં આવ્યો. હવે ક્યાં ક્યાં કદાચ વેર હોય તો ભલે. તો મિત્રો અટાણાના વાગ્યા પૂણા નવ, આપણે જમી લીધું અને હવે જઈએ અમારા ગામની નવરાત્રી જોવા. માતાજીને ભેગી લાગી કાં ગયું.
હાલો તો હવે ચાલુ થવાની તૈયારી થવા માંડી છે અને હવે જો મસ્ત હવે જો બેઠા.
ચાર ભુજા સૌ પ્રગટા દક્ષિણમાં. અરે પાંચમે પાંચ રૂપે પાંચમે ગુણ પદમાં આ પંચ સહસ્ર સોઈએ પાંચ.
હે આમંત્રણ આમંત્રણ પાવાગઢ મોકલાવો રે મહાકાળી માત રે. હે મહાતમે માળી તમે ગરબે રમવા બોલાવો રે ચંદન ચોક મારે.
એ આમંત્રણ આમંત્રણ ગળવા મોકલાવો વેલા પરવાસને રે.
Arashi Ahir vlog.
તો હાલો મિત્રો, અટાણાના હવે વાગવા આવ્યા છે બાર અને હાલો હવે આપણે મિત્રો સૂઈ જઈએ અને હવે આ વ્લોગ અહીંયા જ પૂરો કરી નાખી. પાછા મળ્યું નવા વ્લોગ સાથે. તો ચેનલમાં નવા હો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. બધા મિત્રોને જય દ્વારકાધીશ.